Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું ડૉક્ટર અરુણા મકવાણા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તમારા એમએના અભ્યાસક્રમમાં એમજીટી એકસો ચારના બ્લોક નંબર ચાર અને એકમ ટુ અંતર્ગત ગુજરાતી કરુણ પ્રશસ્તિ કાવ્યો એ ટોપિક ભણવાનો આવે છે, તેની ચર્ચા આપણે આગળ વધારીએ. તો ચલો પૂર્વ જ્ઞાનને ઝડપથી થોડું યાદ કરી લઈએ. આપણે વાત કરી રહ્યા છીએ રહસ્યમય મૃત્યુની અને મૃત્યુ પછીના શોકની. મૃત્યુનું દુઃખ બહુ ભયંકર હોય છે. માણસ જો કોઈને અતિશય ચાહતો હોય અને એ વ્યક્તિને ગુમાવી બેસે તો તે ઊંડા આઘાતમાં ચાલ્યો જાય છે. આજની ભાષામાં તેને ડિપ્રેશન કહેવામાં આવે છે, કારણ કે જનાર માણસ ક્યારેય પાછો આવતો નથી. માણસે આ આઘાતમાંથી બહાર નીકળવા માટે શોક ગીતો ગાયા છે અને તે ખૂબ રડ્યો પણ છે, જેનાથી તેનો દુઃખનો ભાર હળવો કરવા પ્રયત્નો તે કરતો રહ્યો છે. અગાઉના લેક્ચરમાં આપણે જોઈ ગયા કે કરુણ પ્રશસ્તિને અંગ્રેજીમાં એલિજી કહેવામાં આવે છે. આ એક પ્રકારનું શોક કાવ્ય છે. પોતાના સ્વજન અથવા વહાલા વ્યક્તિના મૃત્યુનું દુઃખ વ્યક્ત કરતું કરુણ કાવ્ય છે. કાવ્યનો આ પ્રકાર પશ્ચિમમાંથી ઉતરી આવ્યો છે અને પશ્ચિમમાં સ્પેન્સરનું ટફાઇનેઇદા ઓગણીસો ને એકાવનમાં જે લખાયું કરુણ પ્રશસ્તિ કાવ્ય તે સૌ પહેલું પ્રથમ એલિજી છે. એ પછીથી આ પ્રકારના ઘણા બધા કાવ્યો લખાયા, જેમાં મિલ્ટનનું લિસિડેસ જે સોળસો ને સાડત્રીસમાં લખાયું, શેલીનું એડોનેઇસ જે અઢારસો ને એકવીસમાં લખાયું, ટેનિસનનું ઇન મેમોરિયમ જે અઢારસો ને પચાસમાં લખાયું, મેથ્યુ અર્નાલ્ડનું થાર્સિસ અઢારસો ને એકસઠમાં લખાયું અને અમેરિકી કવિ વોલ્ટ વિટમેનનું When the Lilacs Last in the Dooryard Bloomed જે અઢારસો ને પાસઠમાં લખાયું. આ બધા મહત્ત્વના જે કરુણ પ્રશસ્તિ કાવ્યો અંગ્રેજીમાં લખાયા અને એનો પ્રભાવ આપણા ગુજરાતી સાહિત્ય પર પડ્યો, અન્ય સાહિત્ય પર પણ પડ્યો.
જેના વિશે આપણે વાત કરીશું આજે. આજે આપણે ગુજરાતી સાહિત્યમાં કરુણ પ્રશસ્તિની વિકાસ રેખા વિશે વાત કરવાની છે. શરૂઆત કરીએ મધ્યકાળથી. મતલબ મધ્યકાળમાં આ પ્રકારના કાવ્યો જોવા મળતા નથી, પરંતુ લોક સાહિત્ય ક્ષેત્રે આ પ્રકારના મરસિયા, રાજ્યા કે શોક ગીતો જોવા મળે છે. ઝવેરચંદ મેઘાણીએ લોકકોર્મી અને સંઘોર્મી નામે જે લોક સંપાદન કર્યું તેમાં પણ મરસિયા, રાજ્ય આપ્યા છે, જેમાં મૃત્યુ વિષયક કરુણતાની વાત કરવામાં આવી છે. તેમાં મૃત્યુને વિષય તરીકે નિરૂપાતા ગીતોમાં કુંવારી કન્યાઓનો દેદો કૂટવાનો સંદર્ભ જોવા મળે છે, જેમાં દેદો રણ ચડે રે, દેદાને બહેન વહાલી હોય, દેદો રણે ચડે રે, જેમાં રણે ચડેલા શૂરવીરની વીરતાને યાદ કરવામાં આવે છે. આ પ્રકારના જે દેદો કૂટવાના ગીતો હોય, તમે બાળપણમાં જો કુંવારી કન્યાઓ જ્યારે મોડા વ્રત રહેતી હોય ત્યારે આ પ્રકારના દેદો કૂટતી હોય, તો આવા ગીતો જે લોક વાયકાઓમાં લોકોમાં ગવાતા, લોકોમાં આવા દેદો કૂટાતા, એના વિશેની વાત અહીં કરી છે. અહીં એ બહાને એ શૂરવીરની વીરતાને અહીં યાદ કરવામાં આવી છે. લોકગીતોમાં વીરોના મૃત્યુ, બહારવટિયાઓની દરિયાદિલી, હિંમત, ખુમારી, ખેલદિલી તથા તેના જાજરમાન મૃત્યુને બિરદાવવામાં આવ્યા છે. કવિઓ અને ભક્તોએ મૃત્યુનું આલેખન કરી અને લોકોને આધ્યાત્મ તરફ વાળી આત્મખોજ તરફ લઈ જાય છે. આ આત્માની ખોજ કરવા માટે એ લોકો એ તરફ લઈ જાય છે. નિષ્કુળાનંદ પાસેથી આપણને યમદંડ આવું લાંબુ કાવ્ય, જે કરુણ પ્રશસ્તિ કાવ્ય જેવું કાવ્ય મળે છે આપણને. એ પછી આપણે વાત કરીએ કે અર્વાચીન યુગમાં કેવા લખાયા. અર્વાચીન ગુજરાતી સાહિત્યમાં અંગ્રેજીના એલેજીમાંથી પ્રેરણા લઈને આવા કરુણ કાવ્યો લખાયા છે. શ્રી ચંદ્રશંકર ભટ્ટ કહે છે કે આવા પ્રકારના કાવ્યો મોટે ભાગે આત્મલક્ષી કાવ્ય પ્રકાર બને છે. આવા પ્રકારના કાવ્યોનો મોટે ભાગે આત્મલક્ષી કાવ્ય પ્રકાર બને છે, કારણ કે તે સ્વજનના મૃત્યુ નિમિત્તે જન્મે છે. અઢારસો ને એંસીમાં સ્વામિનારાયણના મૃત્યુ ઉપર પ્રેમાનંદ સખીએ વિજોગના પદ લખ્યા છે, જેમાં તેમણે અંગ અને શૃંગારનું પારંપરિક વર્ણન કરેલું છે. એટલે તેને સંપૂર્ણ કરુણ પ્રશસ્તિ કહી શકાય નહીં. તો અર્વાચીન યુગમાં આવી રીતે કરુણ પ્રશસ્તિ લખાયેલું આપણને જોવા મળે છે. એ પછીથી અર્વાચીન યુગમાં સુધારક યુગ આવે. આપણે જાણીએ છીએ કે ગુજરાતી સાહિત્યને અલગ અલગ વિભાગોમાં વિભાજિત કરીને આપણે જે જોઈએ છીએ, તો એમાં સુધારક યુગ સુધારક યુગ આવ્યો ત્યારે કેવા કેવા કરુણ પ્રશસ્તિ કાવ્યો લખાયા એના વિશે આપણે જોઈએ.
ઈસવીસન અઢારસો ને પાસઠમાં દલપતરામ ફાર્બસ વિરહ નામની ગુજરાતીમાં સૌ પ્રથમ કરુણ પ્રશસ્તિ આપે છે, જે એક ઐતિહાસિક ઘટના છે. ફાર્બસ સાહેબ દલપતરામના પરમ મિત્ર હતા અને એમના મૃત્યુ પછી તેમને ખૂબ જ આઘાત લાગ્યો. તે શોક વ્યક્ત કરવા માટે તેમણે આ કરુણ પ્રશસ્તિની રચના કરી. તેમને કહે છે કે વહાલા તારા વેણ સપનામાં પણ સાંભરે, નેહ ભરેલા નેણ ફરી ન દીઠા ફાર્બસ. અહીં મિત્ર વિરહની વ્યથાનું આ કાવ્ય છે. તેના વિશે સુંદરમ કહે છે કે આપણી કરુણ પ્રશસ્તિઓમાં પહેલી કૃતિ તરીકે તથા જીવનભર ટકેલી પ્રગાઢ મિત્રતાની અમર ગાથા તરીકે ઘણા ઊંચા સ્થાને બેસે છે તેવી આ કૃતિ છે, એવું એમણે કહ્યું. નર્મદ પાસેથી આપણને બે કૃતિઓ મળે. લલિતા મૃત્યુ કાવ્ય, જેમાં પોતાની પુત્રીના મૃત્યુ પર શોક વ્યક્ત એમણે કર્યો છે. પિતાનો પુત્રી પ્રત્યેનો વાત્સલ્ય ભાવ તેમાં જોવા મળે છે આપણને. અને સારસ દેસાઈ, જેમાં સારસ દેસાઈ અને સ્વજનોના મૃત્યુનું મૃત્યુ વિષયક વસ્તુ એમાં જોવા મળે છે આપણને. આ ઉપરાંત તેમણે વૈધવ્ય ચિત્ર ભાગ એક આપ્યું, જેમાં વિધવા સ્ત્રીઓની વ્યથા, કલ્પાંત, શોક એમણે વ્યક્ત કર્યા છે. ઉપરાંત તેમણે મરશિયા, રાજ્યા, છાજિયા પણ લખ્યા. અઢારસો ને ઇઠ્યોતેરમાં કવિ મલબારી પાસેથી વિલ્સન વિરહ મળે છે, જેમાં તેઓએ વિદ્વાન પાદરી ડૉક્ટર વિલ્સનના અવસાનનો શોક પ્રગટ કર્યો છે. કવિ મલબારી પોતાના આ કાવ્યને તીવ્ર કલ્પના સહિત મધુર કરુણ રસ પાતું ગણાવે છે, પરંતુ આ કાવ્ય એટલું બધું અસર ઉપજાવતું નથી. કવિ ભવાનીશંકર નરસિંહરાવ કૃષ્ણ વિરહ દલપતરામના અંગત શિષ્ય કવિ કાશીશંકર મૂળશંકર દવે પાસેથી બે રચનાઓ મળે છે. એક છે નર્મદ વિરહ, જે અઢારસો ને છ્યાસીમાં, અને દલપત વિરહ વિલાપ, જે અઢારસો ને અઠ્ઠાણુંમાં મળે છે. લાગારામ પાસેથી હંસ વિરહ, રણછોડ ગલુરામ પાસેથી માતૃવિયોગ, છોટાલાલ સેવક પાસેથી સૌ લાડકી બહેન લીલાવતી વિરહ ઓગણીસો ને વીસમાં મળે છે આપણને. નથુરામ શુક્લ પાસેથી ભાવ વિરહ બાવની ઓગણીસો ને આઠમાં લખેલી છે એ મળે છે. કવિ આનંદજી લવજી લાખાણી પાસેથી ઝંડુ વિરહ અઢારસો ને અઠ્ઠાણુંમાં લખાયેલી મળે છે. આવી રીતે સુધારક યુગમાં આપણને આવી બધી કરુણ પ્રશસ્તિ કાવ્યોની કૃતિઓ જોવા મળે છે. એ પછી વાત કરીએ આપણે પંડિત યુગની.
પંડિત યુગમાં ગોવર્ધનરામ માધવરામ ત્રિપાઠી પાસેથી સ્નેહ મુદ્રા અઢારસો ને નેવ્યાસીમાં મળે છે, જેમાં તેમની પત્ની હરિલક્ષ્મીના મૃત્યુ પર તેઓ શોક વ્યક્ત કરે છે. કવિ શ્રી દલપતરામના અવસાન પછી કવિ નાહનાલાલ ઈસવીસન ઓગણીસો ને દસમાં પિતૃતર્પણ નામનું દીર્ઘકાવ્ય આપે છે, જેમાં તેમણે પ્રાયશ્ચિત રૂપી શોક વ્યક્ત કર્યો છે. ધીરુભાઈ ઠાકર નાહનાલાલના આ કાવ્યને સર્ગશક્તિના અનન્ય આવિષ્કાર તરીકે ઓળખાવે છે. નિરંજન ભગત પિતાની કરેલી અવગણના તથા અસત્કારને કાવ્યનું કેન્દ્ર ગણે છે. દલપતરામ જ્યારે જીવતા હતા ત્યારે નાહનાલાલ તેમની સ્નેહ છાયાની કદર કરી શક્યા નહીં અને જ્યારે તેઓ મૃત્યુ પામ્યા એ પછીથી પશ્ચાતાપ કરે છે અને કહે છે, છાયા તો વડલા જેવી, ભાવ તો નદના સમ, દેવોના ધામના જેવું હૈડું જાણે હિમાલય. નાહનાલાલ આવી રીતે પોતાના પિતાને અંજલિ આપે છે. આમ આ એક તર્પણ કાવ્ય છે. કવિ કલાપીના અવસાન પછી તેમના મૃત્યુના આઘાતમાં કવિ ત્રિભુવન પ્રેમશંકર મસ્ત કવિ ઈસવીસન ઓગણીસો ને તેરમાં કલાપીનો વિરહ એવું એક કાવ્ય આપે છે. મિત્રના મૃત્યુને નિમિત્ત બનાવીને અને તેમને આ કાવ્ય ગ્રંથમાં વિરાગ, વિરહ, પ્રકાશ, આનંદ એમ ચાર ભાગમાં પોતાનો શોક વ્યક્ત કર્યો છે. ઈસવીસન ઓગણીસો ને ચૌદમાં નરસિંહરાવ પોતાના પુત્ર નલિનકાંતના મૃત્યુ નિમિત્તે સ્મરણ સંહિતા આપે છે અને આ સમયગાળામાં બ ક ઠાકોર પોતાના મિત્ર કવિ કાંતના પ્રથમ પત્ની નર્મદાના અવસાન નિમિત્તે અમે અસૌ નર્મદા ભટ્ટ લખી અને તેમને અંજલિ આપે છે. પારસી કવિ ખબરદાર છ હજાર પંક્તિનું લાંબુ કાવ્ય દર્શનિકા ઓગણીસો ને એકત્રીસમાં આપે છે, જેમાં તેઓ તેમની પુત્રી તેહમીના અકાળે થયેલા અવસાન પર શોક વ્યક્ત કરે છે. તેમાં તેમને ઝૂલણાબંધ વાળા ત્રણસો ને પંચોતેર મુક્તકો રચી અને સ્વતંત્ર વિચારો વ્યક્ત કર્યા છે. શ્રી બ ક ઠાકોરે નાયકના મૃત્યુ પછી નાયિકા આત્મહત્યા કરે છે એના પર પણ કાવ્યો એમણે લખ્યા છે, જેમાં પ્રેમનો દિવસ અને વિરહ એમ બે કાવ્યો જોવા મળે છે. આવી રીતે આ બધા કરુણ પ્રશસ્તિ કાવ્ય આપણને પંડિત યુગમાં જોવા મળે છે. એ પછીથી આપણે ગાંધી યુગની પર થોડી નજર ફેરવી લઈએ કે ગાંધી યુગમાં કેવા કેવા કરુણ પ્રશસ્તિ કાવ્યો લખાયા.
ત્રીસી પછી ગુજરાતી કવિતાએ નવો વળાંક લીધો. તેના પડઘા એ પછીની કવિતાઓમાં સંભળાય છે. ગાંધીયુગમાં કવિતામાં નવીનતા, વિવિધતા અને વિશાળ અર્થમાં ભાષા, છંદ અને અનેક કવિતામાં અનેક નવા પ્રયોગો થયા છે. માનવ સંવેદનાઓ, ભાવનાઓ અને અભિવ્યક્તિઓનો વિસ્તાર આ યુગમાં જોવા મળ્યો. રાવી પાઠકનું છેલ્લું દર્શન સોનેટ પણ મહત્વનું શોક કાવ્ય છે, જે તેમની પત્નીને અંજલિ આપતું કાવ્ય છે. તેઓ લખે છે કે મળ્યા તુજ સમીપ અગ્નિ તુજ પાસ જુદા થીએ, કહે અધિક ભવ્ય મંગલ નથી શું એ સુંદરી? અહીં અગ્નિની સાક્ષીએ જ પતિ પત્ની જોડાયા હતા અને જ્યારે પત્ની મૃત્યુ પામે છે ત્યારે પણ તેને અગ્નિ સંસ્કાર આપીને અને બંને છૂટા પડે છે. અગ્નિની સાક્ષીએ જ બંનેને છૂટા પડવાનું થાય છે. એનું અપાર એનો અપાર શોક જે શબ્દોમાં તો વર્ણવી જ ન શકાય એવો છે. એ પછી ચંદ્રવદન મહેતા પોતાની બહેનના મૃત્યુ પર ગાઢ નિંદરમાં લખે છે અને પોતાનો શોક વ્યક્ત કરે છે. સુંદરમ નર્મદને અનુલક્ષીને પ્રાણવંતા પૂર્વજને આપે છે. સ્વમોહનલાલ પંડ્યા ઓગણીસો ને પાંત્રીસમાં ભક્તિધન નારદ એ આપે છે. પંડિત નારાયણ ખરેને અનુલક્ષીને લખે છે. દીકરી માટે અનુ દીકરી વગેરે કાવ્યો એમણે આપ્યા છે. પૂંજાલાલ મારા સદગત પિતાજીને અંજલિ એમ કરીને કાવ્ય આપે છે. કવિ ઉમાશંકર જોશી સદગત મોટા ભાઈ પોતાના મોટા ભાઈના મૃત્યુ પછી કાવ્ય લખે છે. નાનાલાલના મૃત્યુ પર સુંદરમ, મનસુખલાલ અને બીજા અન્ય કવિઓએ ઘણા બધા અંજલિ કાવ્યો લખ્યા. સુંદરજી બેટાઈ બાળક, પુત્ર અને પત્ની અને ગુરુ નરસિંહરાવના અવસાન નિમિત્તે કાવ્યો આપે છે અને એમાં ઇન્દ્રધન અને સદગત ચંદ્રશિલાને એ જોવા મળે છે. હરીશચંદ્ર ભટ્ટ નિર્દોષ ને નિર્મળ આંખ તારી કરુણ કાવ્યમાં પોતાની બહેનના મૃત્યુના શોકને રજૂ કરે છે. આ એક વિષાદ અને શોકનું કાવ્ય છે. ઉપરાંત તેઓ સ્વજનના મૃત્યુ પર શોક વ્યક્ત કરતું અત્ર લુપ્ત સરસ્વતી લખે છે. એ પછી પણ ઘણા બધા કરુણ પ્રશસ્તિ કાવ્યો લખાયા, આપણે જોઈએ. ગોવિંદભાઈ પટેલ પોતાના માતા પિતાના મૃત્યુનો શોક વ્યક્ત કરતા પિતૃવંદના આપે છે, માતૃવંદના અને સદગત મનીષાને જેવા અંજલિ કાવ્યો આપે છે. સુરેશાબેન મજમુદાર પોતાના ઓગણીસ વર્ષના પુત્રનું મૃત્યુ અકાળે અવસાન થતાં તેને અંજલિ આપવા માટે ઉરના આંસુ એવું કાવ્ય લખે છે. રતુભાઈ દેસાઈ સાસુમાના અવસાન પર સાસુમાની ઝાલરી એવું શોક પ્રશસ્તિ કાવ્ય આપે છે.
દેવજી મોઢા કેવડી ખોટ એવું લખી અને પિતાના મૃત્યુનો શોક પ્રગટ કરે છે. કવિ સુંદરમ પોતાના પરમ મિત્ર કવિ ગોવિંદ સ્વામીના અકાળે ભર યુવાનીમાં થયેલ અવસાન નિમિત્તે અગ્નિવિરામ લખે છે. મનસુખલાલ ઝવેરી મહાત્મા ગાંધીના અવસાન નિમિત્તે આજ નયનો રડો અને ભભૂત કમળાશંકર દવેના મૃત્યુ નિમિત્તે કાવ્ય લખે છે. ગીતાબેન પરીખ મૃત્યુ મંગલ લખે છે. હીરાબેન પાઠક પરલોકે પત્રમાં અંગત વિષાદ વ્યક્ત કરે છે. પોતાના પિતા અને માતાના મૃત્યુ પર કવિ ઉશનસ સોનેટ માળાઓ રચે છે, જેમાં પૂજ્ય બાપા જતા મા, પિતા અને માતાના મૃત્યુ પર શોક પ્રગટ કર્યો છે. તેમાં વળાવી બા આવી જાણીતું કાવ્ય છે. રાધેશ્યામ શર્મા પિતાનું મૃત્યુ એવું કાવ્ય આપે છે, જેમાં પિતાના ગયા પછીનો શોક તે પ્રગટ કરે છે. રાવજી પટેલના અણધાર્યા અવસાન પર પ્રબોધ ચોકસી અમસ્તો આવજે કાવ્ય રચના આપે છે, જેમાં પ્રયોજાયેલા કલ્પનો ધ્યાનપાત્ર છે. આવી રીતે ગાંધી ગાંધી યુગ, અનુગાંધી યુગ, આધુનિક યુગ એવી રીતે યુગે યુગે કરુણ પ્રશસ્તિઓ લખાયા, લખાતા રહ્યા અને કરુણ પ્રશસ્તિ કાવ્યોનો વિકાસ થયો. તો આ હતી વાત કરુણ પ્રશસ્તિ કાવ્યો વિશેની, જેનો ખ્યાલ તમને આવી જ ગયો છે. પણ હવે એ રસ્તા પર આગળ ચાલી અને પરીક્ષાલક્ષી તૈયારીઓ તમારે કરવાની રહેશે. તો ફરી મળીશું આવતા લેક્ચરમાં.
स्वाध्यायः परमं तपः।